આ રિંગ અને લંગડી એક સાથે જોજો કઈ રીતે. આમ આવડે કે ન આવડે? આમ જ, હા, આમ થવું પડે. હાલો, આવડે? કેટલાને આવડે? હાલો, કેટલાને આવડે? તૈયાર ને? હાલો, લઈ લો. હાલો, કરો ચાલુ. આમ આમ. હાલો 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 હાલો. સરસ, મજા આવી. હાલ હાલ, લંગડી લે, લંગડી લે. હે, ચાલો રમત સ્ટાર્ટ. હાલો, પહેલો આવે એને બિસ્કિટ, બીજો આવે એને બે ચોકલેટ, ત્રણ ચોકલેટ. હાલો, પહેલો આવે એને બિસ્કિટ છે ભાઈ. હાલો હાલો હાલો, સામું ધ્યાન રાખો. હાલો, બરોબર છે, સરસ. પહેલો આવે એને બિસ્કિટ, બીજો આવે એને બે ત્રણ ચોકલેટ, ત્રીજો આવે એને બે ચોકલેટ, છેલ્લે ચોથો ને પાંચમો આવે એને એક એક ચોકલેટ. હાલ હાલ, બરોબર છે. હા, ચોકલેટ તો મળવાની જ છે. વાહ ભાઈ વાહ. હાલો, ઝડપથી. હાલો, બરોબર છે. વાહ ભાઈ વાહ, સરસ, મજા આવી ગઈ. હું બધાને મજા આવી આ રમવાની? આવી રમત આપણી શેરીમાં રમાય? વાહ ભાઈ વાહ. કાલે આપણે સવારની નિ- હાલો, બરોબર છે. હાલો હાલો હાલો, બરોબર છે, બરોબર છે. સામું ધ્યાન રાખજો, લાકડી સામે ધ્યાન રાખો, લાકડી સામે ધ્યાન રાખવાનું તો જ પહેલો નંબર આવે ભાઈ. હાલો, બરોબર છે શિવા. હાલો, બરોબર છે. વાહ ભાઈ વાહ. હાલો હાલો હાલો, બરોબર છે. હાલો હાલો હાલો, ધીમે ધીમે. હાલો નમન, બરોબર છે બેટા. હાલો, બરોબર બરોબર, હાઈ ક્લાસ, સરસ. ચાલ ચાલ, સરસ. વાહ ભાઈ વાહ. હાલો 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 હાલો, બરોબર બરોબર. લંગડી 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 લંગડી. ચાલો ચાલો ચાલો, ફટાફટ. રિંગ સામે ધ્યાન રાખજો ભાઈ. હાલો, બરોબર છે, બરોબર છે. રિંગ સામે ધ્યાન, બરોબર છે. સરસ, જમીન સરસ ભાઈ, બહુ સરસ. બ- આ રીતે આ રીતે. હાલો, ઝડપથી, બરોબર છે. હાલો, બરોબર છે. હાલો, બરોબર બરોબર છે. હાલો હાલો, વાહ ભાઈ વાહ. હાલો, બરોબર બરોબર, સરસ સરસ. લંગડી રાખો, લંગડી રાખો.
લંગડી રાખો. વાહ ભાઈ વાહ. ચાલો, લાકડી સામે ધ્યાન રાખજો બધાય. ત્યાં બીજે ડાફોલિયાનો અમારો, લાકડી સામે ધ્યાન રાખો. લંગડી અને લાકડી સાથે, લંગડી, લાકડી, રિંગ એક સાથે ચલાવવાનું છે ભાઈ. ચાલો, બરોબર છે માધવ, માધવ બરોબર છે ભાઈ. હાલો હાલો, માધવ બરોબર છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. હાલો હાલો, ચલાવો ચલાવો. બાલા હાલો, હાલ બાલા હાલ, હાલ બાલા હાલ, લંગડી સામે હાલ બાલા હાલ. ચાલો, રિંગ સામે લંગડી, લંગડી સાથે. સરસ. લંગડી પડવી ન જોઈએ, લંગડી ન પડવી જોઈએ. હાલો, ચાલુ રાખો. લંગડી ન પડવી જોઈએ ભાઈ. સરસ. હાલો, સરસ સરસ. હાલો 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 હાલો, બરોબર છે, બરોબર છે, બરોબર છે. સરસ. ચાલો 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 ચાલો, લંગડી સાથે ભાઈ. ચાલો, લંગડી સાથે. હાલો હલીમા, બરોબર છે બેટા. લંગડી રાખો, લંગડી રાખો, જેવી આવડે એવી. બહુ સરસ સરસ. ચાલો ચાલો, લંગડી રાખો, લંગડી રાખો. વાહ ભાઈ વાહ, લંગડી રાખો, બરોબર છે. ચાલો, બરોબર છે હલીમા. હાલો હાલો, બીજે નહીં જોવાનું, લંગડી અને રિંગ સાથે રાખો. તું બીજે જોવે એટલે લાકડી નીકળી જાય, ન્યા ધ્યાન રાખવાનું. હા, બરોબર છે, બરોબર છે. લાકડી સામે ધ્યાન રાખો, લાકડી સામે, લાકડી સામે ધ્યાન રાખો ભાઈ. હાલો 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 હાલો, લાકડી સામે ધ્યાન રાખીને લંગડી, લંગડી અને લાકડી, રિંગ બધું એક સાથે લઈને આવવાનું છે. સરસ સરસ. ચાલો ચાલો, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હાલો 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 હાલો, હામે હામે ધ્યાન રાખીને. હાલો હાલો હાલો, બરોબર છે. લંગડી પડવી ન જોઈએ સૂર્યદીપ. હાલો હાલો, ચાલો રમત સ્ટાર્ટ. હાલો, લંગડી અને લાકડી બે સાથે ચાલવું જોઈએ ભાઈ. સરસ. લંગડી લ્યો, ત્યાં સામે તમારી સામે ધ્યાન રાખો. આપણે આપણી રિંગમાં ધ્યાન રાખો ભાઈ. હાલો, આપણે આપણી રિંગમાં ધ્યાન રાખો. બરોબર છે સૂર્યદીપ, આપણી રિંગમાં ધ્યાન રાખો, લંગડી પડવી ન જોઈએ ભાઈ. લે, હાલો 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 હાલો, સરસ. ચાલો રમત સ્ટાર્ટ, રમત સ્ટાર્ટ. જબો, તમારે લાકડી સામે ધ્યાન રાખો, લાકડી સામે, નીચે લાકડી સામે ધ્યાન રાખો, નીચે ધ્યાન રાખો, નીચે લાકડી સામે, મારી સામું નહીં જોવાનું. હાલો, સરસ.
હાલો હાલો હાલો, લાકડી સામે ધ્યાન રાખો, લાકડી સામે ધ્યાન રાખો. તમે બીજે ડાફોલિયા મારો એટલે લાકડી નીકળી જાય. સરસ સરસ, બહુ સરસ. આ લાકડી અને રિંગ અને લંગડી એક સાથે તમારે લઈને ચાલવાનું છે. લંગડી અને લાકડી, લાકડીથી રિંગને ધક્કો મારવાનો, રિંગ જેમ આગળ જાય એમ તમારે લંગડી લેવાની છે. ચાલો રમત સ્ટાર્ટ. સરસ, ધીમે ધીમે. હાલો, સરસ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. હાલો હાલો હાલો, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હાકો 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 હાકો, બરોબર. લંગડી હાંકવાની, લંગડી હાકો. વાહ ભાઈ વાહ. ચાલો ચાલો, લંગડી લંગડી.